તો કેમ છો દોસ્તો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારે હાલ ગુજરાતમાં જે મતદાર સુધારા કાર્યક્રમ જે ચાલી રહ્યો છે તેની અંદર દોસ્તો દરેકના ઘરે બીએલઓ દ્વારા તમને ફોર્મ આપવામાં આવે છે કે જેથી તમારા ઘરના જેટલા કોઈ સભ્યો હોય તે તમામને તે ફોર્મ ભરવાના હોય છે, જેઓના નામ મતદાર યાદીમાં હોય છે. તો તમામે એ ફોર્મ ભરતી વખતે તમને ખબર હશે કે તેની અંદર એક એસઆઈઆરની વિગત માંગવામાં આવી છે અને તે પણ છેલ્લા બે હજાર બેની અંદર તે એસઆઈઆરની અંદર તમારું નામ છે કે નહીં. ઠીક છે દોસ્તો, તો તે આપણે એ જ ચેક કરવાનું છે અને તે લિસ્ટ તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો તે હું તમને શીખવાડીશ કે બે હજાર બેનું જે એસઆઈઆરનું જે લિસ્ટ છે તમારા ગામનું તે તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો કે જેથી કરીને તમને ખબર પડે કે તેની અંદર તમારું નામ છે કે નહીં. તો તમારે કોઈ પણ એક બ્રાઉઝર અહીંયાથી ઓપન કરી લેવાનું. ત્યારબાદ સર્ચ બારની અંદર અહીંયા તમારે ટાઈપ કરવાનું ઈસીઆઈ વોટર, એટલું લખ્યું એટલે આવું ઇન્ટરફેસ તમારી સામે આવશે દોસ્તો. ત્યારબાદ અહીંયા જો અહીંયા લખ્યું છે વોટર, તેના પર તમારે ક્લિક કરવાનું, અથવા તમે દોસ્તો આપણા વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જશો તો તમને આ લિંક હું આપી દઈશ, ત્યાં ક્લિક કરશો તો તમે ડાયરેક્ટલી અહીંયા આવી જશો. ત્યારબાદ દોસ્તો થોડા નીચે જાઓ એટલે અહીંયા તમને એક ઓપ્શન મળશે સર્વિસનું. તમે દોસ્તો જેવા નીચે જશો, ક્યાં ગયું સર્વિસ, જુઓ આ સર્વિસનું ઓપ્શન મળી રહ્યું છે. ત્યાં તમે જુઓ સૌથી પહેલું છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, મતલબ એસઆઈઆર બે હજાર છવ્વીસ. આપણે અહીંયા જ પ્રોસેસ કરવાની છે. ત્યાં દોસ્તો તમે નીચે જુઓ એમાં લખી શક્યો છે, વાંચો, search your name in last S I R, તેના પર તમારે ક્લિક કરવાનું અને ત્યાં તમે જોજો થોડી વાર પછી નેક્સ્ટ ઇન્ટરફેસ આવશે. ત્યાં તમે અહીંયા વાંચી શકો છો કે તમને જે ડેટા મળવાનો છે તે બે હજાર બે બે હજાર ત્રણનો મળવાનો છે. તો હવે આપણે શું કરવાનું છે, જે સર્ચ સ્ટેટ લખ્યું છે ત્યાં ક્લિક કરી અને તમારા રાજ્યનું નામ અહીંયા સર્ચ કરી શકો છો અથવા નીચેથી આપણું રાજ્ય સિલેક્ટ કરી શકો છો. જેમ કે આપણે ગુજરાત સિલેક્ટ કરીએ ત્યારબાદ અહીંયા વ્યૂ લખ્યું છે તેના પર આપણે ક્લિક કરી દઈશું. ત્યાં ક્લિક કરશો તો દોસ્તો થોડું લોડિંગ લેશે, કારણ કે ઘણા બધા વ્યક્તિઓ અત્યારે આ વેબસાઇટ ઉપર ઓનલાઈન સર્ચ કરી રહ્યા છે એટલે આ વેબસાઇટ થોડી સ્લો ચાલી રહી છે, પણ આપણે થોડી રાહ જોઈ લેવાની. તો દોસ્તો તમે જોઈ શકો છો થોડી જ વારની અંદર સર્ચ થઈ અને આપણા ગુજરાતની જેટલી કોઈ વિધાનસભા છે તે તમામના નામ અહીંયા આવી જાય છે. જેમ કે આપણે ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભા છે તો એકસો બ્યાસી બ્યાસીના નામ અહીંયા આવી જાય છે. હવે તમને એ ખબર હોવી જોઈએ કે તમારું ગામ, તમારી મતદાર યાદી કઈ વિધાનસભાની અંદર આવે છે અને દરેક વિધાનસભાની સામે તમને ડાઉનલોડનું ઓપ્શન પણ તમે જોઈ શકો છો. ત્યાંથી તમારી જે કોઈ વિધાનસભા આવતી હોય તે સામેથી ડાઉનલોડ આપણે કરી લેવાનું. જેમ કે દોસ્તો હું તમે જુઓ અહીંયાથી ડાઉનલોડ કરીને બતાવું, એકસો ને બત્રીસ નંબરની તમે વાંચી શકો છો, અહીંયા લખ્યું છે, તેની સામે લખ્યું છે ડાઉનલોડ. ત્યાં દોસ્તો તમે ક્લિક કરશો એટલે તમારી જે કોઈ વિધાનસભા થોડીક વારની અંદર તે ફાઇલ તમારી ડાઉનલોડ થવાની શરૂ થઈ જાય છે. તે એક જીપ ફાઇલ હશે અને તેને અનઝીપ કરવી પડશે દોસ્તો. થોડી વાર આપણે રાહ જોઈ લઈએ, તે ડાઉનલોડ થઈ જતી હોય છે. ઠીક છે દોસ્તો, અને ડાઉનલોડ થઈ ગયા બાદ દોસ્તો તમે જો લખેલું આવી જશે જીપ ફાઇલ, તેના પર દોસ્તો તમારે ક્લિક કરી અને તેને અનઝીપ કરી લેવાની. તમારી ફાઇલ મેનેજરને દોસ્તો તમે તેને ખોલી શકો છો અને દોસ્તો, તમે જુઓ, તેની અંદર તમારી વિધાનસભાની અંદર જેટલા કોઈ ગામડાની યાદી હશે તે તમામ તમને અહીંયાથી શો થશે. તમે તમારા ગામનું નામ અહીંયાથી શોધી શકો છો. દરેક પીડીએફની અંદર મળી જશે તમને. તમે જો, મતદાર યાદી બે હજાર બે ગુજરાત, તમારી તમામ માહિતી તમને અહીંયા મળી જશે. તમારી વિધાનસભા, તમારો ભાગ, તમારો વિભાગ જે કોઈ છે તે તમારા નામ બધાના અહીંયા હશે. તમારા ગામના જેટલા કોઈ મતદાર યાદીમાં નોંધાયેલા છે તે તમામના તમારા નામ, ક્રમ, બધી જ વસ્તુ તમને અહીંયાથી મળી જશે. તમે આરામથી અહીંયાથી શોધી શકો છો. ઠીક છે દોસ્તો, કે આ જે ફોર્મ ભરવાના છે તેની અંદર આ માહિતી ખૂબ જ ઉપયોગી છે. એક વખત શાંતિથી આ માહિતી જોઈ લેજો, તમને જરૂરથી મળી જશે અને તેને ફિલ કરી અને ફોર્મને સબમિટ કરી દેજો કે જેથી કરીને મતદાર યાદીમાંથી તમારું નામ કમી ન થઈ જાય. તો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા તો તેને સબસ્ક્રાઇબ કરજો અને તમારો કોઈ ક્વેશ્ચન હોય તો મને કોમેન્ટ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.